જય મુરલીધર, જય દ્વારકાધીશ. સચિવ અલખમાં તમારું સ્વાગત. આપણે જો હવે હવાર હવારમાં આવી ગયા એટલે મવડી વાટો મવડાનો હે વાટો મનો છે વાટો એક યાર લાગશે વાહ કેર ઉઠાઈ રહેશે એવું થાય. અકર્મી હે, અકર્મીને બધો નડે છે. જો એક બાજુ પાણી ચાલુ કર્યો છે ને પાણી આવશે હમણાં. જો આપણો દાંતલેડો દાંતડો ગોતતા જડ્યો નથી, હવે જડી ગયો જડ્યો. અહીંયા મનો દાંતલેડો. તો આપણે હવે ચાય તો આવ્યા હતા. હા હે કા નહીં પૂરા કા
પાડું મારી પાડું નથી ગયું પાડું મને હામું થાય.
ના
હા જા નકા તો ભેહું ના પીઆવી તરાય.
માર તો પાડો.
મારે મને મારે એ તો આવશે નકા તો ભેહું પીઆવી.
કેમ માર તો
તારે અહીંયા હામું થાય ખેતરમાં આમ આમ જ
અત્યારે નહીં મારે, અત્યારે મારશે નહીં,
નકા ને મારે તો કાનો ચડાવે મારા સામે પૂરો થતો.
મારશે નહીં ત્યાં કપાડો ખોટો.
એનું કાંઈ નક્કી નથી ભાઈ.
ના ના પૂરા એમાં મોડો થાય. જો હીરા આવી ગયા છે, એને જમવા આવે.
અમે ખાવા આવીએ છીએ બજારીમાં.
ક્યાં ખાવાના? તો વાહ એટલે પારા
પારા હાંકવા દે ને થોડીક ભાઈ.
જા દો તારી સમાજ યાદ હે બજારી કૃષ્ણનગર.
ક્યાં જવાનું છે?
આમાં ટાલિયા પાઈ જાય રે ટાલિયા ટાલો જોઈએ જો.
એ તો
એ આપણી વાડી રસ્તો છે.
આ છે અમારા ગામનો રસ્તો.
અને હિરજભાઈ ને આ કેમ શું કેવું હોય એને જોજો. લીવર કેમ થાય એમ થાય લીવર શું કરતો બાલ ઉગા નથી મોટા કામ બાલ મોટા કામમાં જો કેટલા ઉગા એટલા ઉગા ટકા બાલ
લાય તને
એને ટકો કરે શું કરતો રહો. જો પહેલા તો ભાઈ આવે હેરા એ સમજ ખાઈ આયા. એ શું ખાતો આજ?
આ તો ઘડી
ભાઈ તમારી એક્ટિવા આવી ગઈ છે. હાલો
આ કઈ ચોરીને ભાગ્યા હતા એક લઈને.
હાલો, હું સોરી નહીં જાઉં. હાલો હાલો,
હે જવાબદાર રે ઉપારા એ જવાબદાર શું ખાતો ભાઈ?
હું આવી જાઉં. અમે જઈને એક ચક્કર લઈને.
અમે જો માતા અહીંયા આવી ગયા ને જાતા જારે પીરે પગે લાગી રહ્યા. આ ભેગા ને ભેગો આવે હેરો હું એટલું લાર નથી મૂકતો. ટોપી હે ટકલો સોરાને જો એની ટોપી ભેગી રહે નહીં. હવે ઘરે આવો નહીં ઘરે તો રેવો અહીંયા અહીંયા રાખો.
ના.
એ કે એ કે અહીંયા વાડી પોતાની વાડી છે ને એ કે મારા વાડીમાં વાઢીઓ કરવો એ કે છોકરો કે અને હવે જો તો આને ચાર હુજ્યા હોના ચાલુ કરેલે. એને આ ક્યાં કેટલો શોખ છે ખબર નથી. કેટલો આ શોખ છે તને?
જા રે ભાઈ.
અને પોતા એક લેતો નથી, એને મેખ મારે હેરો ભૂંગો. એ જો હું વાલી વાત હેરો બાકી પહોંચતા નથી પૂરા. જો આપણે પાછા ખેતરે આવી ગયા અને આ જવાર વાવી હતી કાલે અને આજ પારો કરવો થોડો, એટલે ચડાવશું સ્વાગત. એટલે મતલબ એ કાલે પાણી વાળું આપણે જવાર વાવી છે, એ બે એકરમાં છે જવાર. હા, આ જો ક્યારા રામા રાખ્યા છે, પાણી મોડો વાળો પડે કમીને, એટલે ક્યારા મોડા રાખ્યા છે મોટા મોટા. ધોરી એવી પડે થોડાક ચડાવવા પડશે. શું ઢેફ હશે એટલે ચડાવવા પડશે ને. મને પાવ ચડાવો જોઈ દે મને હારે. જો આપણે જો એક પારેટી પારો થઈ ગયો છે આપણે, અને જો આટલો બાકી રહ્યો છે આપણે એક પારેટી ધાર્યો હે કાલે કરશું હવે.